નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. કચ્છના દરિયાકાંઠે ચરસના પેકેટો બાદ હવે એક બાદ એક કન્ટેનર ટેન્ક મળી રહ્યા છે. આજે સવારે અબડાસાના છછીના દરિયાકાંઠેથી કન્ટેનર ટેન્ક મળી આવ્યું હતું, જે દરિયાની વચ્ચોવચ્ચ છે અને પાણી ભરેલા હોવાથી ત્યાં સુધી પહોંચવું મુશ્કેલ બન્યું છે. ગત સાતમીએ સૈયદ સુલેમાન પીર વિસ્તારમાં બે કન્ટેનર તણાઈ આવ્યા હતા, જે બાદ દસ ઓગસ્ટના સુથરી પાસે કન્ટેનર મળી આવ્યું હતું. ત્યારે આજે સવારે છછીના દરિયાકાંઠે પાણીમાં તણાયેલું ટેન્ક જોવા મળ્યું હતું. હજુ સુધી એક પણ કન્ટેનર નીકળી શક્યા નથી. સંભવત કોઈ જહાજમાંથી નીચે પડ્યા બાદ આ કન્ટેનર તણાઈને અબડાસાના વિવિધ દરિયા કિનારે પહોંચ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. જેથી આ બાબતે કસ્ટમને જાણ કરવામાં આવી છે અને તેઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ વચ્ચે પ્રાંત અધિકારી મામલતદારને જાણ કરવામાં આવી છે, જેથી વહીવટી વિભાગ દ્વારા જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. જીપીસીબીની ટીમે કન્ટેનરમાંથી નમૂના લઈ તપાસ માટે મોકલ્યા છે. તેના આધારે કસ્ટમ વિભાગ દ્વારા આ કન્સાઇનમેન્ટમાં કયા જહાજમાંથી પડ્યો હોઈ શકે તે સહિતની તપાસ કરવામાં આવશે. દરિયામાં ભરતી ઓછી થતા ટીમ કન્ટેનર પાસે પહોંચી હતી, જેમાં બનાવટ જોતા યુકેની ફોર્ટ વાલે કંપનીની બનાવટના ટેન્ક કન્ટેનર હોવાનું સામે આવ્યું છે. હવે જોવાનું એ છે કે આ કન્ટેનર કયા દેશમાંથી નીકળ્યા હતા અને કયા દેશમાં જવાના હતા. દરિયામાં ભરતીનું પ્રમાણ અને સ્થાનિકેની પરિસ્થિતિ જોઈ વાહન મારફતે આ ટેન્ક બહાર કાઢવામાં મુશ્કેલ છે. વજન હોવાથી માનવ શ્રમ પણ કામ આવે તેમ નથી. હેલિકોપ્ટરથી આ ટેન્કને કિનારા પર બહાર લાવી શકાય તેમ છે. આ માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ધ્યાન આપવામાં આવે તો આ કન્ટેનર બહાર નીકળી શકે તેમ છે.